આજે એક આપણે પાછી નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે. ગેમની અંદર MAN લખ્યો છે, મતલબ મેન લખ્યું છે. આપણે કોઈ પણ એક સળી ઉપાડવાની છે અને પાછી મૂકવાની છે અને સ્પેલિંગ ફેરવી નાખવાનો છે. સ્પેલિંગ એવો બનાવવાનો છે કોઈ પણ કે જેન્યુઇન સ્પેલિંગ, એનો કોઈ અર્થ નીકળતો હોવો જોઈએ.
આ મેન નો અર્થ શું થાય?
માણસ.
માણસ એટલે માણસનું આપણે સ્ત્રી બનાવવાનું છે.
સ્ત્રી એવું કઈ નહીં, કોઈ પણ સ્પેલિંગ, મતલબમાં તમને મજા આવે સ્પેલિંગ, પણ સ્પેલિંગ નો કોઈ અર્થ થતો હોય. આ કેમ મેન નો હા થાય.
મેન એટલે માણસ થાય, એમ નવો સ્પેલિંગ એવો બનવો જોઈએ કે જેનો કંઈક અર્થ નીકળવો જોઈએ.
હા, અને નહીં નહીં, એવું કઈ.
એવું નથી કે આપણે વુમેન બનાવવું, એવું નથી.
ચાલો તો કોણ પેલા ચાલુ કરશે?
હાલો હાલો વકીલભાઈ, એ શું છે?
મોન.
મોન ક્યાં આવે? MON, moon.
મૂનમાં ડબલ ઓ હોય.
મૂન તો નો હાલે ભાઈ, MOON આવે તો મૂન થાય. મૂન એટલે ચંદ્ર થાય, આ નહીં ચાલે.
ચાલો, ઓડિયન્સમાં પણ કોઈને આવડતું હોય તો આવી શકે છે.
હાલો હાલો હાલો, ઉભા રહો, ઉભા રહો. એક અહીંયાથી લેવા, આ એક એક જ લેવી કહેવાય ને ભાઈ.
હા,
અરે હું થઈ ગયું જો, MEN main.
main. Main.
ઓલું મેન હતું ને આ મેન કહેવાય. રેડી?
નહીં, આનો ચાલે
આ બહુ આપણે શું કે ભૂતકાળનું રૂપ છે મેન નું.
એ નહીં નહીં, સ્પેલિંગ મતલબ સ્પેલિંગ ફરી જવો જોઈએ.
સ્પેલિંગ એટલે મેન નું મેન નો રહેવું.
નહીં, હા, એ પણ મેન બહુ વચન થયું.
સ્પેલિંગ તો ફેરો
ઓલું આપણે એક વચન હતું, આ બહુ વચન થયું. એમ નહીં, મતલબ હા, એમ નહીં, મતલબ સ્પેલિંગ જ ફરી જવો.
ભૂતકાળનું રૂપ છે, આખો નવો સ્પેલિંગ બનાવો.
હા, ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો વાલા. સાગરભાઈ,
ભાઈ જલસા કેમ થાય, આવડે છે કે સદમે મેં હો?
ચાલો આશીષભાઈ, ટ્રાય કરો, ટ્રાય કરો એટલે જલ્દી.
કરી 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 કરી. હા, એમ તો તમે ના પાડી. રેડી? આ તો કઈ ભેગું નહીં થાય. MON ઈ તમે ના પાડો તો આ નહીં હાલે. મૂન, મૂન માં ડબલ ઓ આવે એટલે આ નહીં ભેગું થાય. રેડી? તો ડબલ્યુ કે એમ કે એન માં ફરક પડવો પડે આપણે. તો જોઈએ હમણાં શું થાય.
ચાલો ભાઈ, કોઈને આવડતું હોય તો આવી જાઓ.
આને ઊંધા સતું કરીએ
હા, કરાય ને, ગમે એમ કરે. આપણે એક થાળી ઉપાડવાની, ફેરવી દેવાનું સ્પેલિંગ.
એમને હળી ઉપાડીને પછી બોર્ડ બોર્ડ ફેરવી કે એવું કઈ હે તો થઈ ગયું.
હા, ફેરે બધું બધું બધું. હા,
લો ભાઈ, અહીંયા જો આ ઓ રેડી, MON.
અને આ ફેરવી નાખવાનું.
હવે આને ફેરવી નાખો એટલે શું થાય? જો એમ આખો વિખાઈ ગયો આમાં.
ગોઠવો તો.
એમ કેમ આવો જોઈ, તમારો એમ નો એમ રહ્યો, ઊંધો ડબલ્યુ થઈ ગયો.
શું સ્પેલિંગ બન્યો આ?
NOW નાવ.
હા, એનો મિનિંગ?
નાવ એટલે અત્યારે.
ઓકે, સરસ. ચાલો તો આજે આપણે આ ગેમના વિજેતા ભાઈ આપણે આશીષભાઈ છે.
જડી આ જો લાસ્ટ. પૈસા તો આપ્યા ને તમે ભાઈ.
મિત્રો, આવા વિડીયો જોવા માટે તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
આવા 500 રૂપિયા તો.